સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામ બે દિવસથી બેટમાં ફેરવાયું છે...બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડી તોફાની બની છે...ખાડીના પાણી બલેશ્વર ગામના ટાંકી ફળિયામાં પ્રવેશી જતા રહીશો ફસાયા છે...બારડોલી ફાયરની ટીમે ટાંકી ફળિયાના વીસ જેટલા વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયો...તમામને રેસ્ક્યુ કરીને બલેશ્વર ગામની પ્રાથમિક શાળામાં આશરો આપવા માટે લઈ જવામાં આવ્યા હતા. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદના લીધે લોકોના ઘરમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે ભારે વરસાદથી પર્વત ગામમાં પાણી ભરાયું હતું. ગીતાનગર સહિત આસપાસના વિસ્તારો જળબંબાકાર થયા હતા. લોકોને ઘરો અને દુકાનોના પાણી પણ ઘૂસ્યા હતા. ઘરની બહાર પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તંત્ર દ્વારા બોટ મારફતે લોકો સુધી મદદ પહોંચાડવામાં આવી હતી. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામ બે દિવસથી બેટમાં ફેરવાયું છે...બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડી તોફાની બની છે...ખાડીના પાણી બલેશ્વર ગામના ટાંકી ફળિયામાં પ્રવેશી જતા રહીશો ફસાયા હતા. બારડોલી ફાયર ટીમે ટાંકી ફળિયાના વીસ જેટલા વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામને રેસ્ક્યુ કરીને બલેશ્વર ગામે પ્રાથમિક શાળામાં આશરો આપવા માટે લઈ જવામાં આવ્યા હતા.